સંજેલી પોલીસ સ્ટેશન ખાતે ડીજે સંચાલકોની બેઠક યોજાઈ, જેમાં ધ્વનિ પ્રદૂષણ, અવાજ નિયંત્રણ તેમજ પરીક્ષા અને ટ્રાફિક નિયમનું પાલન કરવા માટે સૂચના અપાઈ. પ્રાપ્ત માહિતી અનુસાર, સંજેલી તાલુકાના સંજેલી પોલીસ સ્ટેશન ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર જીબી પરમારની અધ્યક્ષતામાં ડીજે સંચાલકો અને ઓપરેટરોની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સંજેલી પોલીસ સ્ટેશન વિસ્તારના ડીજે સંચાલકો અને તેમના ઓપરેટરોને બેઠક દરમિયાન ડીજેના અવાજને જાહેરનામા મુજબ નિયંત્રિત રાખવા સૂચના આપવામાં આવી. ઉપરાંત કોઈની લાગણી દુભાઈ ન તેવા ગીતો વગાડવા પણ તાકીદ કરવામાં આવી. આગામી 26 ફેબ્રુઆરી 2026ના રોજ શરૂ થતી એસએસસી, એચએસસી બોર્ડની પરીક્ષાઓ દરમિયાન વિદ્યાર્થીઓને કોઈ વિક્ષેપ ન થાય તેની કાળજી રાખવા પણ જણાવાયું. સરકારે બહાર પડેલ તમામ જાહેરનામાનું પાલન કરવા પણ સૂચના અપાઈ. સ્માર્ટ પોલીસ સ્ટેશન સંજેલી ટ્રાફિકના નિયમનું પાલન કરી પોલીસને સાથ સહકાર આપવા બાબતે પણ અપીલ કરવામાં આવી અને વિવિધ મુદ્દા પર વિગતવાર ચર્ચા કરી જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.